સુરતમાં ઉધના વિધાનસભા ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિશાળ જનસભાનું આયોજન કરાયું હતું, જેમાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને જાહેરસભાને સંબોધી હતી.
ગુજરાતમાં રાજકીય માહોલ વારંવાર ગરમાય છે ત્યારે સુરતના ઉધના વિધાનસભા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના ઉધના વિધાનસભાના લીગલ સેલના ઇન્ચાર્જ એડવોકેટ વિલાસ પાટીલ દ્વારા એક વિશાળ જાહેર જનસભાનું આયોજન કર્યું હતું. ઉધના હરિનગર 3 પાછળ આવેલ શક્તિનગર સોસાયટીમાં યોજાયેલ જનસભામાં આમ આદમીના રાષ્ટ્રીય નેતા અને વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા હાજર રહ્યા હતા અને ઉપસ્થિત જનસભાને સંબોધી હતી. સાથે ભાજપ પર આકરા પ્રહારો પણ કર્યા હતા.
જે ઉધના વિસ્તારમાં અમારા આગેવાન ભાઈ શ્રી વિલાસભાઈ પાટીલ, ભાઈ શ્રી પૃથ્વીરાજભાઈ રાજપૂત, શંભુભાઈ દેસાઈ, અમારા surat શહેરના પ્રમુખ ધર્મેશભાઈ ભંડેરી, અમારા પ્રદેશના આગેવાન રાકેશભાઈ હિરપરા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં આ વિસ્તારમાં પ્રથમ વખત ખૂબ મોટી જંગી જનસભાનું આયોજન થયું. ખૂબ વિશાળ સંખ્યામાં અલગ અલગ સમાજના આગેવાનો, આમ જનતા, માતાઓ બહેનો બધાએ ખૂબ મોટી સંખ્યામાં આવી ઉત્સાહપૂર્ણ રીતે આ કાર્યક્રમને સફળ બનાવવાનું કામ કર્યું. જે રીતે ઉધના વિસ્તારમાંથી જનતાનો પ્રતિસાદ મળી રહ્યો છે, જે રીતે લોકો સ્વયંભૂ આવી રહ્યા છે, જે રીતે લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, એ જોતા જણાઈ આવે છે કે આવનારી કોર્પોરેશનની ચૂંટણીની અંદર આ વખતે ઉધના વિધાનસભા વિસ્તારમાંથી કંઈક નવા જૂની થવાની છે.
બાકીના મિત્રો જરા નીચે ઉતરી જાય.
Aam Aadmi Party state legal cell ને ઉધના વિધાનસભા ઇન્ચાર્જ. આજે ઉધના વિસ્તારમાં જે આમ આદમી પાર્ટી તરફથી સંપૂર્ણ ગુજરાતમાં gujarat જોડો યાત્રાનો જે પ્રારંભ કરવામાં આવેલો છે, તેના નેજા હેઠળ આજે વોર્ડ નંબર 24 ઉધના વિધાનસભા વિસ્તારમાં આજે મોટી સંખ્યામાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા મુખ્ય વક્તાશ્રી અને આખા ગુજરાતના હાલના લોકલાડીલા અમારા ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઈટાલિયા આજે એમની ઉપસ્થિતિ હતી અને મુખ્ય વક્તા હતા અમારા. અને આજે અહીંયા પરપ્રાંતીય વિસ્તાર છે, હજારોની સંખ્યામાં આજે અહીંયા આમ આદમી પાર્ટીની સભામાં ગોપાલભાઈને સાંભળવા માટે ખાસ આ હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થયા. અને તમે જોયું કે વકીલશ્રીઓથી લઈને તમામ જુદા જુદા સમાજ સંસ્થાના આગેવાનો, સોસાયટીના પ્રમુખશ્રીઓ, રિટાયર્ડ શિક્ષક, મામલતદારો આમ આદમી પાર્ટીમાં જોડાયા. અને એનાથી દેખાઈ રહ્યું છે કે જે શિક્ષિત વર્ગ છે, જે નબળો વર્ગ છે, દબાયેલો વર્ગ છે, તમામ વ્યક્તિઓ આજે આ ભ્રષ્ટ ભાજપ સરકારથી ત્રસ્ત થયેલા છે અને એના કારણે આમ આદમી પાર્ટીમાં સ્વયંભૂ આવીને જોડાઈને એ કઈ ક્રાંતિ લખવા માંગે છે અને ક્રાંતિ કરવા માંગે છે, તેના માટે આજે અહીંયા તમામ ઉપસ્થિત થયા. અને અમારા ઉધના વિધાનસભા તેમજ નવસારી લોકસભાના તમામ હોદ્દેદારોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો, તેમને બી આભાર વ્યક્ત કરું છું. અને જે આજે સંપૂર્ણ ગુજરાતભરમાંથી અને જે ઉધના વિધાનસભા વિસ્તારમાંથી પણ જે લોકો એમને પ્રતિસાદ આપ્યો છે તેના માટે પણ તેમનો આભાર વ્યક્ત કરું છું.
વિલાસભાઈ, તમે જે સભા કરી છે અને તમારો જે મત વિસ્તાર કહેવાય છે નવસારી લોકસભા, એમાંથી bjpના જે સાંસદ છે CR Patil, એ gujarat પ્રમુખ કહેવાય છે અને એમાં તમે આ શહેર પડવાનો વિષય કરો છો એટલે કેવી રીતે કહી શકો છો આને?
તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટીના ઘણા સભ્યો, ધારાસભ્યો અમારા ગોપાલભાઈ ઇટાલિયા સાહેબને ચેલેન્જ કરતા હતા કે અમારી સામે લડો, તમારી સામે લડો, આની સામે લડો. હું ચેલેન્જ કરું છું CR Patil સાહેબને કે એ અહીંયાથી અમારા ગોપાલભાઈની સામે લડીને બતાવી દે અને અપક્ષમાંથી આવી જાય સામે તો એમને 50 મત બી નહીં મળશે.
હમણાં આજે સભા છે, આમાં આ વિસ્તારને ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવામાં આવી રહ્યો છે એટલે શબ્દોમાં પણ હવે તમે તમારો સમીકરણ કેવી રીતના હશે, શું કહેશો?
એ જે ખોખલું એ લોકોનું કહેવાતું રાજકારણ હતું કે જે એમને અત્યાર સુધી તમે આના મીડિયા અને અહીંયાની પ્રજાએ જોયું જ છે, પૈસાના જોરે આખું gujarat ખરાબ કરી નાખેલું છે CR પાટીલે, કે પૈસાના જોરે દારૂ, બિરયાની, લોકોને પૈસા, સાડીઓ, વાસણો, ઘરે ઘરે ઘડિયાળો, બધા ગિફ્ટો બધું એ આપી આપીને તમે ઇલેક્શન જીતી રહ્યા છો. પ્રામાણિકતાથી તમે ઇલેક્શન જીતીને બતાવો ત્યારે ખબર પડશે. જે ભ્રષ્ટાચારનો પૈસો એમને ભેગો કરેલો છે એ પૈસાનો દુરુપયોગ જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે કરવામાં આવે છે અને એના કારણે એ જીતે છે. પણ ગુજરાતની જનતા હવે જાગી ગઈ છે, ઉધના વિધાનસભાની જનતા હવે જાગી ગઈ છે અને એમને ઘર ભેગા કરીને રહેશે. અને જે કહેવાતું હતું કે મહારાષ્ટ્રીયન લોકોનો માત્ર એક નેતા, એ અમારી બધાની ભૂલ હતી અને તમામ મહારાષ્ટ્રીયન જાગી ગયેલા છે અને અમે પોતે હવે એનો વિરોધ કરીએ છીએ અને અમે સામે ચાલીને આમ આદમી પાર્ટીને સપોર્ટ કરીએ છીએ.